મહીસાગર જિલ્લામાં સંતરામપુર તાલુકાના પ્રતાપપુરા મેદાનમાં આમ આદમી પાર્ટીની ગુજરાત જોડો અભિયાન અંતર્ગત જનસભા યોજાઈ ચૈતરભાઈ વસાવાની લોકચાહના લઈને લાખોની સંખ્યામાં જનમેદના ઉમટી પડી હતી પ્રાપ્ત માહિતી અનુસાર મહીસાગર જિલ્લામાં સંતરામપુર તાલુકામાં પ્રતાપપુરા મેદાન ખાતે આમ આદમી પાર્ટી દ્વારા ગુજરાત જોડો અભિયાન અંતર્ગત જનસભા ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા અને કાર્યકારી પ્રદેશ પ્રમુખના અધ્યક્ષ સ્થાને યોજાઈ રહી છે આ જનસભામાં અન્ય પ્રદેશ લેવલના મહાનુભાવો યુવરાજસિંહ જાડેજા આમ આદમી પાર્ટીના યુવા નેતા બિજરાજસિંહ સોલંકી બિપિન ગામેતી બાબુભાઈ ડામોર આ જનસભામાં આમ આદમી પાર્ટીમાં ભાજપ કોંગ્રેસના લોકો પણ આમ આદમી પાર્ટીનો વિચારધારાને લઈને ખેસ પહેર્યો હતો અને પાર્ટીમાં જોડાયા હતા બીરો ચીફ કપિલ બારિયા ग्रहण करे